તો ખાડીપુર અને વરસાદી પાણીએ સુરત શહેરની દશા બગાડી છે. જિલ્લાની સુરત પણ પકડી છે. સરથાણા, પાલ, સીમાડા સહિતના વિસ્તારમાં લોકોને હાલાકી, મનપા સામે લોકોમાં રોષ છે. 2 દિવસ વિકટ સ્થિતિમાં મનપાના જે શાસકો હતા તે કોઈ પણ ત્યાં ડોકાવા નહોતા આવ્યા. સુરતના પાલમાં સ્થાનિકોના રોષનો ભોગ બન્યા મનપાના અધિકારીઓ. સુરતના પાલમાં સ્થાનિકોએ મનપા અધિકારીઓને રોકડું પરખાવ્યું હતું. સેલ્ફી લેવાથી કોઈ મતલબ નથી, નીચે ઉતરો તો ખબર પડે કેટલું પાણી છે, તે પ્રકારનો લોકોએ રોષ પણ ઠાલવ્યો હતો. ખાડીપુરને કારણે દર વર્ષે જનતાના રોષનો ભોગ આ નફ્ફટ શાસકો બનતા હોય છે, તેમ છતાં હજી સુધી તેઓને શરમ નથી. સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ખાડીપુરથી સમસ્યાનું કોઈ નિરાકરણ હજી સુધી નથી આવ્યું. સમસ્યાના નિરાકરણના દાવા વચ્ચે દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિ ઉદ્ભવે છે.
સાહેબ, નીચે ઉતરો, નીચે. એને બેસીને કઈ મતલબ નથી. નીચે જો ઉતરો, તમે લોકો એકવાર જોવો ને, નીચે ઉતરો, નીચે. એમ સેલ્ફી લેવાથી કોઈ મતલબ નથી. સેલ્ફી નથી લેવા, સેલ્ફી લેવાથી કોઈ મતલબ નથી તમને, બરાબર? નીચે ઉતરો, નીચે તો ખબર પડે કે કેવી રીતના રેવાય, કેવી રીતના અહીંયા રેવાય, બરાબર? નીચે ઉતરીને જો, બરાબર? તમે બેસીને તમે સેલ્ફી જે પાડો છો એ મતલબ નથી કે તમે બતાવો છો કે અમે સેવા કરીએ છીએ. હે, એ જ વસ્તુ તમે ફોટા ને બધું કરે છે તમે, બરાબર? નીચે ઉતરો ને પાણીમાં, પાણીમાં તો નહીં પાડવાના ફોટા, નીચે ઉતરીને પાડો. પાણીમાં ઉતરો તો ખબર પડે તમને. આ નાવડીમાં બેસીને કોઈ મતલબ નથી. કા પાણી છે કા? આ તો આવો, ચલો અંદર ચાલતા ચાલતા આવો. નાવડીમાં તમે નાવડીમાં ગયા, નાવડીમાં જઈને શું મતલબ છે તમને? પાણીમાં ઉતરો, પાણીમાં તો ખબર પડે તમને કે કેવી રીતના રહેવાય, બરાબર? તમે જે સેલ્ફી એવું લેવ છો, પાણીમાં ઉતરીને લેવો, બરાબર? નીચે ઉતરો, પાણીમાં આવો તો ખબર પડે તમને કે કેટલું પાણી છે, ઘરમાં કેટલું પાણી છે, બહુ જોવા મળે. નાવડીમાં બેસવાની કોઈ મતલબ નથી તમને.